રાજ્યના ગૃહ વિભાગે આઈપીએસ તરીકે ફરજ બજાવતા 105 અધિકારીઓની બદલી અને બઢતીના હુકમો કર્યા છે, જેમાં હાલ જામનગર જિલ્લા પોલીસ વડા તરીકે ફરજ બજાવતા પ્રેમસુખ ડેલુને સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા તરીકે મૂકવામાં આવ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા તરીકે પ્રેમસુખ ડેલુએ આજથી વિધિવત રીતે એસપી કચેરી ખાતે ચાર્જ સંભાળ્યો. પોલીસ બેન્ડ દ્વારા સલામી આપી નવનિયુક્ત એસપી પ્રેમસુખ ડેલુનું સ્વાગત કરવામાં આવ્યું. લીંબડી, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર પોલીસ ડિવિઝન સહિત તમામ ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતના અધિકારીઓએ નવનિયુક્ત એસપીનું બુકે અને મોમેન્ટો દ્વારા સ્વાગત કર્યું. ચાર્જ સંભાળ્યા બાદ નવનિયુક્ત એસપી પ્રેમસુખ ડેલુએ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ નિયંત્રણમાં લાવવા પ્રયાસો કરવાની ખાતરી આપી.
સૌથી પહેલાં તો આપ તમામને હું શુભેચ્છા પાઠવું છું. અત્યારે મેં સુરેન્દ્રનગર મેં જોઈનિંગ લીધી છે અને અત્યારે તમામ જે ડીવાયએસપી શ્રી છે, પીઆઈ શ્રી છે અને પીએસઆઈ શ્રી છે, આને સાથે બેસીને અને તમામ જે અલગ અલગ મુદ્દાઓ છે, કાયદો વ્યવસ્થા અને બીજા બધા, આ પર ચર્ચા કરીને અને સુરેન્દ્રનગર જે જિલ્લો છે એ જે ટીમના રૂપમાં કામ કરીને અને આગળની જે બધી વસ્તુ છે અને જોશે. અને આ તમામને માધ્યમથી હું કહેવા માંગુ છું કે અમે લોકો આખા જે જામનગર સુરેન્દ્રનગરની જે ટીમ છે આ મળીને અને સુરેન્દ્રનગર માટે સારું કામ કરશે.
Bureau report, Divyang news, Surendranagar.